નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં એલર્ટ કર્યું જાહેર અને અહીં બંધનો નિર્ણય. અહીં શાળા અને કોલેજોમાં રજા કરાઈ જાહેર અને વાહન વ્યવહાર પણ બધું જ બંધ. CM પટેલ સરકારનો રાતોરાત નિર્ણય અને મોદી સરકારની મહત્વની જાહેરાત. ગુજરાત સરકારની જાહેરાત અને મોદી સરકારના નિર્ણયને લઈને મોટા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. પીએમ મોદીએ આજે બિહારના સિવાનના જસોલી ગામમાં જાહેર સભાને સંબોધન કરતા કહ્યું કે ત્રણ દેશોની મુલાકાત દરમિયાન જ્યારે મેં વિશ્વના સમૃદ્ધ દેશોના નેતાઓ સાથે ઘણા મુદ્દા પર વાતચીત કરી છે, ત્યારે મને જાણવા મળ્યું કે ત્રણેય દેશોના નેતાઓ ભારતની ઝડપી પ્રગતિથી ખૂબ જ પ્રભાવિત થયા છે. તેઓ ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનતા જોઈ રહ્યા છે. બિહાર ભારતને ત્રીજી મોટી મહાસત્તા બનવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવશે. ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તાને લઈને આવ્યા મહત્વના સમાચાર. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, જેમ કે નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો તમને હપ્તો નહીં મળી શકે. કેન્દ્ર સરકારે સમયાંતરે લાભાર્થીઓની યાદીમાં સમીક્ષા કરે છે. જો કોઈ કારણસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવે છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ઈ કેવાયસી પૂર્ણ કરવાની સાથે બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. જો નહીં કરો તો તમને હપ્તો તમારા ખાતામાં જમા નહીં થશે. હવે મોદી સરકારે લીધો મોટો નિર્ણય. પ્લેન ક્રેશ બાદ નાગરિક ઉડ્ડયન મંત્રાલયે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નવા ડ્રાફ્ટ નિયમને એરક્રાફ્ટ 2025નું નામ આપ્યું છે. આ નિયમો ગેઝેટમાં પ્રકાશિત થતાં જ અમલમાં આવશે, જેનો હેતુ અધિકારીઓને એરપોર્ટની નજીકના વિસ્તારોમાં ઊંચાઈ મર્યાદા કરતાં વધુ ઇમારતો અને વૃક્ષો પર તાત્કાલિક કાર્ય કરવા માટે સશક્ત બનાવવાનો છે. આ પહેલને લઈને પ્લેનના રસ્તામાં ઊભા થતા અવરોધને કારણે થતા અકસ્માત રોકવાનો એક કદમ જોવા તરીકે આવી રહ્યો છે. મોદી સરકારના નિર્ણય બાદ CM પટેલ સરકારે પણ રાતોરાત લીધો મોટો નિર્ણય. સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાત સંસ્કૃત બોર્ડે 5 નવી યોજનાઓ શરૂ કરી છે. આ સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. વર્ષ 2020માં સ્થાપિત આ બોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિરાસત ભી વિકાસ ભી ના મંત્રને સાકાર કરવા માટે કાર્યરત કરવામાં આવી છે.
ત્યારબાદ પીએમ મોદી સરકારની મોટી જાહેરાત. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું કે અમે 3000 રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે 15મી ઓગસ્ટ 2025થી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી લઈને એક વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય તે ગણાશે. આ પાસ ફક્ત કાર, જીપ અને વાહન જેવા બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ રહેશે. મોદી સરકારની જાહેરાત બાદ ગુજરાત સરકારે પણ કરી ફરી મોટી જાહેરાત. ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે. સરકારે મોટો નિર્ણય લેતા કાચા ખાદ્ય તેલની બેઝિક કસ્ટમ ડ્યુટીને 12.5%થી ઘટાડીને 2.5% કરી દીધી છે. આમાં કાચું પામ તેલ, સૂર્યમુખી તેલ અને સોયાબીન તેલનો સમાવેશ થાય છે. આ પગલું ખાદ્ય તેલની કિંમતને નિયંત્રિત કરવા અને ગ્રાહકોને રાહત આપવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયથી ખાદ્ય તેલની કિંમત 10% સુધી ઓછી થઈ શકે છે. મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગૃહ મંત્રાલયના પ્રવક્તાનું જાતિગત વસ્તી ગણતરી અંગે મોટું નિવેદન બહાર આવ્યું છે. ગૃહ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે 2027ની વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરીનો પણ સમાવેશ થશે. તેમણે કહ્યું કે ગેઝેટ સૂચનામાં જાતિગત વસ્તી ગણતરીનો કોઈ ઉલ્લેખ નથી તેવી ખોટી માહિતી ફેલાવવામાં આવી છે. પીટીઆઈને ટાંકીને આ માહિતી પ્રકાશિત કરવામાં આવી છે. આગળના મોટા સમાચાર અને અડધા વિભાગ ગુજરાતમાં હવામાન વિભાગે કર્યું એલર્ટ. હવામાન વિભાગે પોરબંદર, જામનગર, જૂનાગઢ, દ્વારકા, રાજકોટ, જામનગર, નવસારી, વલસાડ, દાદરા અને દમણમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં 7 દિવસ સુધી વરસાદની આગાહી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં આરે અતિ ભારે વરસાદ પડી શકે છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અમદાવાદમાં પણ વરસાદ આવી શકે છે. આવનારા 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ મળી છે. હવામાન વિભાગની આગાહી બાદ અંબાલાલ પટેલે પણ કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદની મોટી આગાહી કરી છે. તેમના મતે 22મી જૂને રાજ્યના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં 22થી 24 જૂન વચ્ચે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, પરંતુ 48 કલાક પછી વરસાદનું જોર પણ વધશે. ગુજરાતમાં અહીં અચાનક આભ ફાટ્યું, 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ. સુરતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. આજે સવારે 8થી 10 વાગ્યા દરમિયાન 2 જ કલાકમાં 5.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ગાડીઓ અડધી ડૂબી ગઈ છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામ થયો છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ગરકાવ થઈ ગયા છે. કલેક્ટરે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરી છે, જેનાથી સુરતીઓની ચિંતા અને ભયનો માહોલ છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દે કે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે સુરતમાં વરસાદ ખૂબ જ વરસ્યો છે. સુરતના 2 કલાકમાં અંદાજે 6 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રસ્તાઓમાં પાણી ભરાયા છે, જેમાં ખાસ કરીને station road, Udhna, Bhatar, Khatodara, GIDC વગેરે વિસ્તારમાં ભારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરતમાં વરસાદ બાદ જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે. સુરતમાં સવારથી જ વરસાદી માહોલ છે અને સુરતમાં ગઈકાલે રેડ એલર્ટ જાહેર કરાયું હતું. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ અહીં વાહન વ્યવહાર પણ બંધ. સુરતમાં વરસી રહેલા વરસાદની અસર વાહન વ્યવહાર પર પહોંચી છે, જેમાં સુરત જતી એસટી બસો બંધ કરી હોવાના સમાચાર છે. એસટી વિભાગે અત્યારે 200 જેટલી ટ્રીપ બંધ કરી રદ હોવાના ન્યૂઝ છે, જેમાં કામરેજ અને કડોદરાથી સુરત શહેરમાં પ્રવેશતી બસોને બાયપાસ લઈ જવા માટે સૂચના આપી છે. વરસાદી પાણીને કારણે બસોને સલામત સ્થળે લઈ જવા માટે ડ્રાઈવરોને ખાસ સૂચના અપાઈ છે. આજે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને રોડ પર પાણી જ પાણી જ ભરાયા છે. એટલું જ નહીં મિત્રો, અહીં ભારે વરસાદ અને એલર્ટ કર્યું જાહેર. જૂનાગઢ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, તેથી જૂનાગઢના ડેમોમાં નવા નીર આવી રહ્યા છે. કેરાળા ડેમ 100% ભરાયો છે. Ojat weir Anandpur dam overflow થયો છે. તંત્રએ વિવિધ વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે જણાવ્યું છે. તો બીજી તરફ ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ વરસતા દામોકુંડમાં નવા નીર આવ્યા છે. તંત્રએ લોકોને સૂચના આપી છે કે નદી, ઝરણા કે ઊંડા વિસ્તારથી દૂર રહેવું અને પર્વત પર ખૂબ જ સુંદર દ્રશ્ય સર્જાયું છે. મહત્વના શૈક્ષણિક સમાચાર, અહીં શાળા કોલેજોમાં રજા કરાઈ જાહેર. સુરતમાં સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સુરતમાં 9 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કામરેજ, માંડવી, માંગરોળ, પલસાણા, ચોરાસી, ઉમરવાડા, બારડોલી, ઓલપાડ તાલુકામાં વરસાદે જોરદાર બેટિંગ કરતા 7થી 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદી પાણી ભરાતા સુરત મહાનગરની શાળાની અંદર રજા જાહેર કરાઈ છે. સવારની પાળીઓને સહી સલામત રીતે ઘરે પહોંચાડવા માટેની સૂચના અપાઈ દેવામાં આવી છે.